ગઈકાલે રાતના સમયે જીતુભાઈ હીરાભાઈ સોલંકીની છોકરી છે પાયલ એ ઉંમર વર્ષ વીસ વર્ષની છે એમને પ્રસુતિ માટે અહીંયા ડૉક્ટર હિનાબેન પટેલ છે એમના હોસ્પિટલમાં હુડકો ચોકીની સામે છે ત્યાં આવેલા અને ત્યાં ડિલિવરી દરમિયાન એમની છોકરીનું મૃત્યુ થઈ ગયેલું અને એ બાબતે એમના જે પિતા છે પાયલબેનના પિતા એમને ફરિયાદ આપતા ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ બેદરકારીથી મૃત્યુ નિપજાવા બાબતની તથા એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને ઉપરોક્ત જે ડૉક્ટર હિનાબેન પટેલ છે એ પોતે ગાયનોકોલોજીસ્ટ નથી અને ડીએચએમએસ છે જેથી કરીને એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે છે સર સરકારની ઉપરોક્ત ડૉક્ટરને કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર નથી પોતે ગાયનોકોલોજીસ્ટ નથી તેમ છતાં પોતાના ક્લિનિકમાં ઓપરેશન અને ગાયનોકોલોજીસ્ટ લગતી ડિલિવરીના સાધનો રાખી ને આ કામગીરી દરમિયાન પાયલ બેનનું મૃત્યુ નિપજેલ છે જેથી પ્રથમ દ્રષ્ટિએ તેમની આ બેદરકારી જણાઈ આવેલ છે જે બાબતે મોતમાં ફરિયાદ પ્રમાણે એવું છે કે એમને ડૉક્ટરે એવું કીધું કે ભાઈ એમને ખેંચની બીમારી છે કે કેમ તેમજ કંઈક કોમ્પ્લિકેશન ઊભા થયા હશે એ પ્રમાણે એમ એના લીધે એમનું મૃત્યુ થયેલ છે પરંતુ તપાસ દરમિયાન પીએમ રિપોર્ટ તેમજ અન્ય ડૉક્ટરોના અભિપ્રાયો તેમજ પૂરા આધારે પછી તપાસ થશે સર અગાઉ પણ આ હિના પટેલ જે છે તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે ગર્ભ પરીક્ષણનો કે શું હતી ઉપરોક્ત બાબતે વિગતવારની તપાસ કરવામાં આવશે હાલ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે સમગ્ર હાલ એમનો પૂર્વ ઇતિહાસ પણ ચકાસવામાં આવશે તેમજ અગાઉ કેટલી વખત એમને આવું કૃત્ય કર્યું છે અને એ દરમિયાન શું શું એમને ભૂલો કરી છે એ બાબતે પણ તપાસ કરવામાં આવશે અને કાયદેસરના પગલા તેમના વિરોધ લેવામાં આવશે સર ગેરકાયદે જે ગર્ભ પરીક્ષણ હતું તેના બામલે એની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને આ વખતે પણ તેમને જે DHMS doctor છે તે પોતાની સામે doctor પણ પોતાના નામની સામે નથી લખી શકતા તેવા આ પ્રકારની ડિલિવરી કરતા હતા હવે આની સામે આરોગ્ય જે તંત્ર એના કઈ રિપોર્ટ કરવામાં આવશે આગળ કારણ કે આ પ્રકારે તો જો આની પહેલા પણ ગત પરીક્ષણમાં પકડાયા હતા તેમ છતાં એમનો ધંધો ચાલુ જ હતો તો હવે એનું લાયસન્સ રદ કરવા માટે કે એવો કોઈ રિપોર્ટ કરવામાં આવશે હા એ કરવામાં આવશે અમારા તપાસ નમલદાર અમલદાર જે હું છું હું રિપોર્ટ કરીશ